અને એ મીઠાની થિકનેસ, એ મીઠાનો ગાંગડો તમને આમ જુઓ ને તો આમ સાકર ઘોડે ડિઝાઇન પડેલો હોય, એટલે એને વડાગરું કહેવાય, ક્રિસ્ટલ.
એકદમ, હા, ક્રિસ્ટલ એકદમ મોટું વાળો. હા,
હા, અને એ આમ જોવો ને, અને આ ગીતો છે રણના.
વાહ.
અને રણના ગીત,
એકાદ એકાદ રણ તમારે તમારા વિસ્તારનું રણનું ગીત થઈ જાય.
રણમાં ગીતો કેવા ગવાય છે કે જે તે સંસ્કૃતિએ અંગ્રેજ સરકાર હતી અને એ સમયે ઓડું ગામ હતું અને એ ત્યાંના કામ કરતા મજૂરો સરકારને કઈ રીતે જોવે છે ને.
અચ્છા.
અને ઓડુનો લીમડો આજે પણ મિત્રો ગોરલ છે, હીરા અને ગોરલની એક પ્રેમ કથા છે. અડધો ઓડું ગામે આજે પણ લીમડો અડધો સુકાયેલો છે.
હમ હમ
એ દરરોજ કામ હાલતું પછી લીમડે બેસતા અને એના ગીતો કેવા હતા એની એક હું તમને લાઈન, હું કલાકાર નથી પરંતુ હું તમને સંભળાવું.
અચ્છા, વાહ, ક્યાં બાત હે. ના ના.
એક ઓડુનો લીમડો ઊંચો ટોપી વારો માલે છે, હા હા રે ટોપી વારો મા છે, સાહેબ સડક બંધાવજો સારી રે, સાહેબ સડક બંધાવજો સારી રે, ઉપર હાલે છે હાલણ ગાડી ટોપી વારો માલે છે. આ ટોપી વારો છે ને અંગ્રેજ સરકારનો અમલદાર છે અને મીઠાની રેક ભરવા માટે જાય છે રણમાં.
અચ્છા,
અને રણમાં એ સમયે આજે પણ એના અવશેષો છે કે ખારાગોડા જે હબ ગણાતું અને આજે હબ જ છે.
જી, હા,
એ સમયે અહીંયાથી ટ્રેન રણમાં રેક ભરાવા જતી અને એ સમયે કામ કરતા મજૂરો કેવા ગીત ગાય છે અને એની આ અને એની પ્રેમ કથાની ગીતો છે આવા.
ઓ, એની આ ઝલક છે.
બીજું બીજા ગીતો છે ને એ રણમાં કેવું કેવું છે, ગાંગડો વાલો લાગે છે, ચાલો ભાભલડી રણમાં જઈએ, આવા ઘણા બધા ગીતો છે.
હા હા.
અને તમારા ગીત, તમારા વિસ્તારની, મારે તમારી આગળ કચ્છી સંસ્કૃતિના ગીતો, ખાસ કરીને કચ્છના ગ્રેટર રણમાં એટલે મોટા રણમાં કયા લોક સંસ્કૃતિના ગીતો જોવા મળે?
મોટા ભાગે લોકો જ્યારે મારે ત્યાં આવતા હોય તો મને પૂછે કે કચ્છની સંસ્કૃતિ એકદમ રીચ છે, એકદમ કલરફુલ છે, તો આવું શા માટે?
કલર
પ્રશ્ન થાય, સ્વાભાવિક છે.
સ્વાભાવિક, સો ટકા,
અને એનો સાચી વાત છે કે આટલો ઉજ્જવળ વેરાન છે ને આ બધું કલરફુલ શા માટે? તો કચ્છનું સંસ્કૃતિ છે એ કલરફુલ છે, એનું રીઝન એક એ છે કે જે લોકો પાસે જે વસ્તુ ના હોય ને એની તડપ હોય, જે વસ્તુનું જે અભાવ હોય ને ત્યાં એનો પ્રભાવ હોય છે.
સો ટકા,
એટલે જો કુદરતે કચ્છને કોઈ કલર નથી આપે. તમે સુરતબારીથી માંડીને દરિયો શરૂ થાય અને તમે આમ આડેસર સુધી આમ પાછો આમ ફરી ના હો એટલે ચારે તરફ રણ છે. એટલે રણ ને દરિયા વચ્ચે આવેલું આ એક બેટ કચ્છ, એટલે કચ્છવો ઊંધો તમે એને નકશાને કરો તો કાચબા જેવું લાગે.
સો ટકા. હા, કાચબા જેવું લાગે.
અને કચ્છનો માણસ પણ એટલો ખમતીધર, કાચબાની પીઠ જેવો કે એની તૂટે નહીં, એમ કચ્છનો માણસ ભાંગી ના પડે ક્યારે, ગમે એટલી આપદાઓ આવે અને ગમે તે આપદાઓ આવે એને અવસરને આફતને અવસરમાં પલટી દે એવો આ કચ્છનો માણસ.
ભૂકંપ આવ્યો તો ગમે તેવી કુદરતી આપદાઓ એની સામે
અને એ કચ્છનો માણસ જ્યારે મેં કીધું એમ એની પાસે એની આંખો છે એ કલરને ઝંખે છે. એટલે તમે કચ્છની સંસ્કૃતિ છે એ કલરફુલ હશે. જો તમે બેનો ભરત ભરતી હોય તો ત્યાંનું ભરત ગૂંથણ એકદમ કલરફુલ હશે.
અને અહીંયાનો માણસ હશે એને એની આગી સભ્યતા તમે જો લોકમેળા જુઓ તો એકદમ કલરફુલ હશે. વાત આપણે ગીતોની કરતા હતા, આ સંસ્કૃતિની વાત વચ્ચે લાવે આપણે, તો અહીંયાના જે ગીતો છે એ રણ સાથે જોડાયેલા છે. શા માટે જોડાયેલા છે? તો અહીંયા જ્યારે જ્યારે અકાળ પડતા, દુષ્કાળ પડે, ત્યારે અહીંયાના લોકો, કારણ કે તમારી બાજુ એટલે અહીંયાથી જ્યારે આ સુરજબારીનું પુલ નહોતો બન્યો ત્યારે અહીંનો વ્યવહાર વ્યવહાર જે છે સિંધ સાથે હતો.
સિંધ સર
આપણે અખંડ ભારતમાં રહેતા હતા એટલે અહીંયાનું સિંધ એ આપણો જ હતો સિંધ. તો અહીંયા લોકો અહીંયાથી માઇગ્રેટ થતા અને રણ ખૂંદીને ત્યાં જતા હતા, સામે પાર જતા હતા.
સામે જતા
અને એ જતા જતા રસ્તાની વચ્ચે, કારણ કે ત્યારે તો કઈ ઉપકરણો નહોતા, તો ટાઈમપાસ કેમ કરવો, આટલો મોટો રણ, અફાટ રણને ચીરીને જવું પડે, તો એ એના મનોરંજન માટે ગીતો ગાતા અને એ રણના ગીતો હતા. તો <clears throat> રણના ગીતો કેવા હતા? તો એક ઢોલ વાગે, એમાં એક એક પ્રકાર છે એનો બાર માત્રા, અને એ ઢોલ વાગે ને તમે અહીંયાથી રણમાં જાઓ તો એના લિરિક્સ પણ એવા લાંબા હોય કે તમે એકાદ અંતરો ગાઓ ત્યાં તમે એક કિલોમીટર ચાલ્યા ગયા હોય.
ઘણો બધો ચાલે છે. હા,
અને એના રણના આ રણના ગીતો છે એને તમે સાબિત કેમ કરો? તો એના એ હા, તો એ જે રમે છે ને એના તાલમાં, એના લયમાં, એના લયકામાં રણ છે.
સ્પેશિયલી
તો હું તમને એની એની વાત કરું તો કે સરસ મજાનું કોઈ એ સમયે લોકજીવી લખાયેલું ગીત છે. ખારા રે રણમાં ઉડે રે ઝીણી કે ઉડા રે રણમાં ઉડે રે ઝીણી ખેપ, એવો સાંઢીડો રે હવે રે રાનો ખેબરો તું હેવારી લે અમર સંગ. આજે આરોહ અવરોહ છે ને, અને ઢોલ વાગે દિનધા દિન દિન તાક દિન, એ બાર માત્રાઓમાં જે ઢોલ વાગે અને તમે આમ જે લાંબી ડાફ ભરે એમ એ ખરા રે રણમાં, એટલે આમ એમ ડાફ ભરીને તમે એક લાંબી ડાફ ભરો ને ત્યાં આગળ અંતર કપાયું હોય અને એનું ઢાળ પણ એ પ્રકારનું હોય.
દેશી ઢોલ વાગતા હોય,
એટલે આ પ્રકારના જે ગીતો છે, તમે અંતરે અનેક ગીતો લખાયા હોય એ રણને પાસ પસાર કરવા માટે, તો રણની રાત્રિમાં ચાલતા જતા હોય અને સામે પાર જવા માટે આ ગીતો ગવાતા અને એ રીતે દેશી ઢાળના આખા ગીતો, ઘણા બધા ગીતો છે એ ગવાતા હોય. અને રણ સાથે જે આખું ઢોલનું જે કોમ્બિનેશન છે એ પણ એની સાથે જોડાયેલું છે.
આખું કચ્છ રહ્યું એ આમ કચ્છની જે લોક સંસ્કૃતિના ગીતો સેમ આવે કે ઓલી સાઈડ આપણે જઈએ તો થોડીક બોલી બદલાવાના લીધે ગીતો બદલાય, પાઠાંતર થતા હોય, જેમ આપણે જોઈએ છે બોલી બદલાય.
જી, આપણે જી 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 આપણે કહીએ છીએ કે બાર ગાવ એ બોલી બદલાય, એ એ કચ્છમાં વધારે પડતું છે, કારણ કે કચ્છ આપણે જ્યાં બેઠા છીએ આ વાગડ કહેવાય, તો વાગડ વિસ્તારમાં કોઈને કચ્છી આવડતું જ નથી.
હા હા,
ઈ રાપર ને ભચાઉ તાલુકો એ અમે અમારે એવું થાય કે ભાઈ રાપર ને ભચાઉ તાલુકો વાગડમાં આવે, અમે અંજાર કે આગળ જઈએ તો એમ કે આ વાગડ વાળા આવ્યા, આ વાગડ વાળા આવ્યા.
વાગડ વાળા
અને અમે જો રાપરમાં જઈએ તો એમ કે કચ્છ વાળા આવ્યા.
કચ્છ
એટલે અમે ક્યાં છીએ ખબર નથી અમને. એટલે અમે વચમાં છીએ, ભચાઉ તાલુકો. એટલે ત્યાં આખી જે અંજારથી કચ્છી શરૂ થાય, કચ્છી ગાવાનું, કચ્છી બોલવાનું, માંડવી, મુન્દ્રા, લખપત, આ બધું અબડાસા એ કચ્છી. અંજારથી ધીમે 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 શરૂઆત અમને ગુજરાતીની થાય. એટલે આ વાગડ વિસ્તાર છે એમાં કચ્છી ઓછું બોલાય.
પહેરવેશમાં પણ સામ્યતા છે કે જુદા છે?
બહુ બહુ જ બહુ જ હું તમને અહીંયા મારા તાલુકાની જ વાત કરું, ભચાઉ તાલુકાના કેટલા પ્રાંત છે, તમે ચોબારીમાં કોઈ નીકળે લેડીઝ કે જેન્ટ્સ, તમે પાછળથી કહી દે કે આ ચોબારીનો માણસ છે એના ડ્રેસ ઉપર.
પહેરવેશ ઉપર
યસ, એમ અમે બાજુનું ગામ છે, ખાલી દસ કે પંદર કિલોમીટરનું ગામ, તો અમે કહીએ આ માધવપુર, માય માધવપુરનો આ માણસ છે, એના એના કોસ્ટ્યુમ ઉપર ખબર પડી જાય અમને. એટલે કડોલ ગામનો છે તો એ ખબર.
ગામના જુદા અને જાતિગત જુદા પાછા.
અરે જાતિગત જુદા, ગામના જુદા, એની ભાષા, બોલી, પહેરવેશ અને એને એની સભ્યતામાં પણ તમને થોડી ફરક આવી જાય. આ વાગડ કહેવાય તો વાગડિયા રબારી એટલે વિશ્વ પ્રસિદ્ધ છે, ઊંટ લઈને માઇગ્રેટ થતા હોય તો આ આ જે કચ્છ ઓળખાય ને, તમે જોજો, તમે ક્યાંય લોગો હશે ને કચ્છનું તમે નામ લ્યો એટલે આખો નીચે રબારી ને ઊંટ દોરીને જતું એવો તમને આ કચ્છ એમ.
વિશ્વના કોઈ પણ ખૂણે આપણે જઈએ મિત્રો, એટલે આપણને સામાન્ય રીતે લાગે કચ્છી પહેરવેશમાં ઉભેલો માણસ આઈડેન્ટિફાઈ ન કરવું પડે, જાતે જ ઓળખ, એ પોતે જ બોલે કે આ ભાઈ કચ્છના છે.
હા બિલકુલ, આ કચ્છનો છે.
એ પહેરવેશથી લઈ અને એ સંસ્કૃતિને તમે નજીકથી જોઈ છે, કારણ કે તમે આ ખોડે રમીને મોટા થયા છો, મા ધરતીના ખોડે રમીને.
દરેક વિસ્તારમાં તમે જાઓ. જી જી.